માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટમાં જેમ અમે માનવીની સેવા કરી છે, એમ ભાઈઓ પણ એક પ્રેમાળ જીવદયા દરેક પક્ષીઓને રાખે છે. એની પણ એક ત્યાં સંસ્થા છે. દરેક પ્રાણી માત્રને, મોટાભાગના તો કબૂતર હોય છે, પછી મકર સંક્રાંતિ હોય ત્યારે પક્ષી ઘાયલ થઈ ગયેલા હોય, કોઈ બી પ્રકારના કોઈ બી દુઃખી પ્રાણી માત્રને સેવા કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી સંસ્થાની મુલાકાતે આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
મારું નામ ઉપેન ધોળિયા, પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ આપણે ચલાવીએ છીએ અને પશુ પક્ષીઓની સારવાર કરીએ છીએ. પણ અહીંયા આવીને એક વધારે આનંદ થયો કે જે માણસોને જેનું કોઈ નથી રોડ પર, એમને અહીંયા એક માનવ મંદિર, એક મંદિર કહીએ કે ઘર કહીએ, એવું એક સરસ મજાનું હાઈવે ઉપર આવેલું અહીંયા આનંદની અનુભૂતિ અને બહુ જ આનંદ આવ્યો છે.
હું ગોપી ભુવા છું, કલાકાર છું. અહીંયા આવીને ખૂબ આનંદ થયો, જોઈને ખૂબ જ આનંદ થયો, કારણ કે સરસ એવું કામ થઈ રહ્યું છે અહીંયા. માનવ સેવા બહુ મોટી સેવા કહેવાય. વિશેષ વાત નહીં કરું, પણ ખૂબ સરસ કામ થઈ રહ્યું છે અહીંયા.
હું પ્રિયંકા ભાદાણી હાલ તો સોશિયલ મીડિયાની અંદર ટ્રાય કરી રહી છું અને મેં અહીંયા આવીને જોયું, મને અહીંની ચોખ્ખાઈ, અહીંનું વ્યવસ્થિત વાતાવરણ અલગ જ લાગ્યું કંઈ, અને એવું લાગ્યું કે ગમે એવું વ્યક્તિ અહીં આવશે એની ટોટલી 80થી 90% સંભાવના હશે કે એને ઘર જેવું વાતાવરણ અહીંયા મળે જ છે અને એ બહાર નીકળી શકશે અને એવી રીતે નીકળશે કે એ જે બહાર જઈને કરવું છે ને કરી શકશે. અહીંનો માહોલ એવો જ છે, બહુ સરસ છે.